નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
આર.જે.ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં નવરાત્રી મહોત્સવ યોજાયો. મા નવદુર્ગા અંબે માતાજીની આરતી ઉતારીને સ્કૂલના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા. આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અવારનવાર નાના મોટા ધાર્મિક તહેવારો આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ઉજવવામાં આવતા હોય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ પણ ગરબે ઘૂમી શકે એ રીતેનું આયોજન કરવામાં આવ્યું હતું. આવેલા ચીફ ગેસ્ટોનું આર જે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ચેરમેન ડૉક્ટર યોગેશભાઈ પટેલ અને સ્કૂલના ટ્રસ્ટી ડૉક્ટર વિજયભાઈ પટેલ દ્વારા મહેમાનોને બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ત્રિષાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.